જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર ગાદી સ્થાન તીર્થધામ જેતપુરના આંગણે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસ સ્વામી દ્વારા ઉજવવામાં આવી રહ્યું છે. આજે તારીખ 26ના રોજ મહિલા મંચનું આયોજન પૂજ્ય સાંખ્યોગી લીલાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે અલગ અલગ સંપ્રદાયમાં અલગ અલગ બધે સંતો અને ઓલા ભક્તો ત્યાગી બહેનોનું અલગ અલગ હોય છે. એમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેમ સંતો સ્ત્રીઓ સાથે વાત નથી કરતા, એમ ત્યાગી સાંખ્યોગી બહેનો એ પુરુષો સાથે વાત નથી કરતા. એટલે આજે એ સાંખ્યોગી બહેનોને બદલીમાં આપણા હરિભક્ત બહેનો બાઈટ આપશે અને જેતપુર અને આ મહિલા મંચ વિશે વિગતવાર માહિતી આપશે. અસ્તુ.
ઘનશ્યામ મહારાજની જય. મારું નામ ધારા ઉસદડિયા અને મારા ગુરુ એવા શ્રી જેતપુર ગાદીસ્થાન મહિલા મંદિરના મહંત એવા પૂજ્ય સાંખ્યોગી શ્રી લીલાબેન અને તથા તેમનું સમગ્ર મંડળ આ જેતપુરના આંગણે સુંદર મજાનો શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં આજના દ્વિતીય દિવસે આજના બપોરના ટાઈમે આજે એક સુંદર મજાના મહિલા મંચનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં સૌથી પ્રેરક તરીકે અમારા પૂજ્ય ગુરુ શ્રી લીલાબેન અને એમના મંડળનો ખૂબ મોટો ફાળો છે, જેમાં અમને બધાને ખૂબ પ્રેરણા આપી અને આ સત્સંગનું પોષણ કરાવવા માટેથી અને મહિલા સત્સંગને આગળ લાવવા માટે અને મહિલાઓમાં સંસ્કારનું સિંચન કરવા માટે સુંદર મજાની વ્યવસ્થા કરીને અને અમને મહિલા મંદિર આપ્યું છે, તો એ સૌ સાંખ્યોગી બહેનોનો ખૂબ ખૂબ આભાર. આજે જેતપુરના આંગણે જે શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેમાં પૂજ્ય લીલાબેન દ્વારા જે સાંખ્યોગી બહેનો દ્વારા જે મહિલા મંચનું આયોજન કરાયું હતું, એમાં એક સુંદર મજાનું મધ્યમ વર્ગની વ્યથાનું નાટક રજૂ કર્યું હતું. એમાં તમારી, મારી અને સૌની વ્યથા, જે મધ્યમ વર્ગના લોકોને જે મુશ્કેલીઓ પડે છે એ સુંદર રીતે રજૂ કરી અને અમારી યુવતી બહેનોએ આ મહોત્સવમાં ચાર ચાંદ લગાવી દીધા છે. આજે ગાદીસ્થાન જે શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યું છે એ શતાબ્દી મહોત્સવ છે અમારા પ્યારા એવા બાલુડા ઘનશ્યામનો, જેની આજે સ્થાપના થયા અને આજે 100 વર્ષ પૂરા થયા છે. તો એ બાલુડા ઘનશ્યામના જે 100 વર્ષ પૂરા થયા, એ 100 વર્ષ પહેલા જે બાલમુકુંદદાસજી સ્વામીએ એક શિખરવાળું મંદિર બંધાવ્યું, એની જગ્યાએ અત્યારે 7 શિખરવાળું સુંદર મજાનું ભવ્ય મંદિર છે. અને બાલુડા ઘનશ્યામનું અત્યારે હાલમાં જ સુવર્ણ સિંહાસનની સ્થાપના કરીને અમારા પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામીએ ખૂબ મોટો દાખલો કર્યો છે. મંદિરમાં બહુ પહેલા નાની જગ્યા હતી, એ જગ્યાએ અત્યારે વિશાળ સભા મંડપ, નૂતન ભોજનાલય, નૂતન ઘનશ્યામ યાત્રિક ભુવન અને સંકલ્પસિદ્ધ મહાપૂજાના 110 વર્ષ પૂરા થયા તેના ઉપક્રમે બધા કાર્યક્રમો સુંદર રીતે રજૂ થયા છે. સર્વે ભાવિક સત્સંગી બહેનોને અને ભાઈઓને મારી વિનંતી છે કે હજી ઉત્સવના 5 દિવસ બાકી છે, તો સૌ આવો અને જેતપુરના શતાબ્દી મહોત્સવનો ખૂબ સારો એવો લાભ લ્યો. અસ્તુ. સ્વામિનારાયણ સત્સંગ સમાજ વતી અને જેતપુર ગાદીસ્થાન મહિલા મંદિર વતી સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ. ઉત્સવમાં જરૂર ને જરૂર પધારજો અને આ શતાબ્દી મહોત્સવનો લાભ લેજો.
આયો રે ઉત્સવ આયો રે, જેતપુર ધામનો ઉત્સવ આયો. આયો રે ઉત્સવ આયો રે, જેતપુર ધામનો ઉત્સવ આયો. જેતપુર ધામ શતાબ્દી મહોત્સવ આયો રે. જેતપુર ધામ શતાબ્દી મહોત્સવ આયો રે. જેતપુર ધામ શતાબ્દી મહોત્સવ આયો રે.
ફેંક્યું નહોતું, ચિંતા ના કરો. એ પનીરનું શાક હું બનાવી નાખું, કેમ કે ભાઈને પનીરનું શાક બહુ ભાવે છે. પનીરનું શાક અને પરોઠા.
હા મારી દીકરી, તું સમજુ છે. સારું, તો તારા અને ભાઈ માટે પનીરનું શાક અને પરોઠા બનાવી નાખ અને દાળ ભાત તો મને ચાલશે.
ઠીક છે, પણ મમ્મી, હું શાક લેવા
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. આજ મારે ઓ અવિનાશી અલબેલ, બાઈ મેં બોલાવ્યા રે.
સહજાનંદ ગુરુ ભજે સદા. ઇતિ યઃ કુરુતે ક્રતુસમં સહજાનંદ ગુરુ ભજે સદા.
મમ્મી, તમે તો એમ કહેતા હતા ને કે આ ફ્રેન્ડના લગ્નમાં ગઈ છે. હા, શું આ પોતે જ લગ્ન કરીને આવી ગઈ? આ સેતો મંગળસૂત્ર શું છે આ બધું?
સિયા, હા, શું તે લગ્ન કરી લીધા?
હા ભાઈ, અમે કોર્ટ મેરેજ કરી લીધા છે.
આદિકુમાર, આ સિયા તો છોકર મતમાં જાય, પણ તમે તો સમજો છો ને. માન્યું કે સગાઈને 2 વર્ષ થઈ ગયા છે તો લગ્ન કરવા જરૂરી છે, પણ આ રીતે?
અમે લોકો તો